નમસ્કાર, મારું નામ છે જેનિલ, મારા મિત્રનું નામ છે નક્ષ. અમે આ એવો એક પ્રોજેક્ટ બનાવ્યો છે, જ્યારે આપણા ઘરમાં આપણે બેઠા હોય, જ્યારે લાઇટ જાય છે ત્યારે આપણે બધા લાઇટની સ્વિચો અને પંખાની સ્વિચો બંધ કરીને ચાલુ કરીને બહાર જતા રહીએ છીએ. જ્યારે આપણે ઘરમાં લાઇટ આવે છે ત્યારે આપણને ખબર હોતી નથી, એટલે વીજળીનો ઉપયોગ વધુ થાય છે. જ્યારે અમે આ એવું સેન્સર બનાવ્યું છે કે જ્યારે લાઇટ આવે ત્યારે આ સેન્સર વાગે છે, ત્યારે આપણને ખબર પડે છે કે આપણે લાઇટ આવી ગઈ. ત્યારથી આપણે ઘરમાં જઈને સ્વિચો, પંખા, લાઇટ બંધ કરીએ, તેથી વીજળીનો બચાવ ઓછો થાય છે.
ખૂબ જ સરસ. બંને વિદ્યાર્થી મિત્રોએ તમે જોશો કે અહીંયા ફક્ત એક બ્રેડબોર્ડનો ઉપયોગ કર્યો છે, એમને એક લાઇટનો ઉપયોગ કર્યો છે, બઝરનો ઉપયોગ કર્યો છે, બેટરી અને સ્વિચનો ઉપયોગ કર્યો છે. આટલા સાધનના ઉપયોગથી તેમને એવો પ્રોજેક્ટ બનાવ્યો છે કે જે રીતે વિદ્યાર્થીએ વાત કરી કે જેનીલે વાત કરી કે જે રીતે ઘરમાં લાઇટ જતી હોય છે અને લાઇટ જાય ત્યારે આપણને ગરમીના કારણે આપણે ઘરની બહાર જતા રહેતા હોઈએ છીએ અને ઘણીવાર લાઇટ આવતી હોય છે પણ આપણને ખ્યાલ નથી હોતો કે ઘરમાં લાઇટ આવી ગયો છે અને એ સમયે ઘરમાં જે ચાલુ હોય ટ્યુબલાઇટ, પંખા, એસી, આ બધી જ વસ્તુ ચાલુ ને ચાલુ રહેતી હોય છે. તો એવા સમયે આપણને આ ડિવાઇસ ખૂબ જ ઉપયોગી થાય છે. જેમ કે ઘરમાં લાઇટ આવી જાય તો એ સમયે અહીંયા લાઇટ આવી જતાં અહીંયા વિસલ એક્ટિવ થાય છે અને આ વિસલ એક્ટિવ થતાં આપણે ઘરની બહાર હોઈએ તો આપણને ખ્યાલ આવે છે કે ભાઈ, લાઇટ આવી ગઈ છે. તો હવે તરત જ ઘરમાં જઈ અને ઘરની તમામ જે બિનજરૂરી સ્વિચો ચાલુ હતી એ તમામ બંધ કરી શકીએ છીએ. આનાથી વીજળીનો બચાવ થાય છે, વીજળીનો વ્યય થતો નથી અને ઘરનું લાઇટ બિલ પણ આપણે ઓછું કરી શકીએ છીએ. બંને વિદ્યાર્થીઓ ખૂબ જ સરસ અને હાલમાં જે સમસ્યા છે એ સમસ્યાના અનુરૂપ સરસ પ્રોજેક્ટ બનાવ્યો છે. બંને વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન.